નમસ્કાર, ચૌધરી સમાજના દરેક ભાઈ બહેનને જય મા અર્બુદા. આજે તારીખ છે 14/04/2024 રવિવાર, અને આજે અમે આવી ગયા છીએ રાવ પાર્ટી પ્લોટ, રાયસણ, ગાંધીનગર. આજે કયા મુદ્દા ઉપર ચર્ચા થવાની છે? જે સમાજની સંસ્થા aajana dham, એના વિશે આપણને વિસ્તૃત માહિતી આજના વિડીયોમાં જોવા મળશે કે આગળના સમયમાં aajana dham કયા ક્ષેત્રમાં કામ કરશે અને કેવી રીતે કામ કરશે. એના માટે ચૌધરી સમાજના દરેક લોકો આજે ભેગા થયા છે. આજની જે બેઠક છે એની અંદર આવનાર સમયમાં કેવી રીતે આગળ વધવું એની પણ માહિતી આપણને મળશે.
કરવાનો છે કે આપણે સમાજના વિકાસ માટે આને કઈ રીતે ઉપયોગ કરી શકીએ. કર્ણએ સારી વાત કહી હતી મહાભારતમાં કે દેવાયતમ કુલે જન્મ મદાયતમ તુ પૌરુષમ. જન્મ આપણા હાથમાં નથી, પણ આપણે શું કરવું છે, કર્મ હંમેશા આપણા હાથમાં છે. એટલે આપણે આજના સમાજે, આજના સમાજના યુવાનોએ અને વડીલોએ નક્કી કરવાનું છે કે આપણે આ aajana dham કઈ રીતે વિકસિત કરવું છે અને કઈ રીતે એને આગળ વધારવું છે. આ કામ આગળ વધારવા માટે મુખ્ય બે વસ્તુઓની ખાસ જરૂર છે. પહેલી જરૂર છે કે કાર્યકર્તાઓની. સમાજમાં વિવિધ આ જે મોટું યોજના બનશે તો આ યોજના કોઈ 5, 10, 25 લોકોનું કામ નથી. આ યોજના સંભાળવા માટે યુવાનો અને વડીલોની મોટી ટીમની જરૂર પડશે. એટલે સૌથી પહેલી વાત એ છે કે હું ખાસ કરીને એ જ આહવાન કરું છું કે સમાજના વડીલો અને યુવાનો પોતે જવાબદારી લેવા માટે આગળ આવે અને આજના ધામનું સારું સંચાલન થાય, aajana dham સારી રીતે બને અને સમાજ માટે ઉપયોગી થાય એ માટે પોતે યથાશક્તિ જવાબદારી લે. ઘણામાં ઘણી અનુકૂળતા અને પોતાની વિશિષ્ટ શક્તિ હોય છે કે ઘણા લોકો દાન માટે કન્વિન્સ કરી શકવાની શક્તિ હોય છે, ઘણા લોકોને આના કન્સ્ટ્રક્શન અને આયોજન માટેની શક્તિ હોય છે, ઘણામાં પ્રચાર પ્રસાર કરવાની શક્તિ હોય છે. તો વિવિધ વ્યક્તિઓમાં વિવિધ ખૂબીઓ હોય છે. એ જે ખૂબીઓ છે એ ખૂબીઓનો લાભ સમાજને તમે આપો, તમે જાતે તૈયાર થાઓ અને કંઈક નાની મોટી જવાબદારી લો, એ મહત્વનું છે. અને બીજું, આ પ્રોજેક્ટ માટે હજી પણ ઓછામાં ઓછા 100 કરોડ રૂપિયાની તો જરૂર છે જ. આ પ્રોજેક્ટ એટલો મોટો બનશે કે ફ્યુચર્સમાં કદાચ આમાં 300 કરોડ રૂપિયા સુધીનું પણ ઇન્વેસ્ટમેન્ટ થશે, કેમ કે આપણે એક હાઈ ક્વોલિટીની સર્વિસ આપવી છે એટલા માટે. એટલે આ આજના ધામના નિર્માણમાં આપણને વરસાદ પણ ભલે આ સાથ આપી રહ્યો છે, તો હું પહેલાં તો એમ કે સાહેબને વિનંતી કરું કે એ થોડુંક આપણને આ બાબતે માર્ગદર્શન આપે. હાલ aajana dham ટ્રસ્ટ જે છે એના પ્રમુખ માટે એમ કે ચૌધરી સાહેબ દગાવાડિયા, જે આપ સૌ જાણો જ છે એમને સારી રીતે, એમને આપણે જવાબદારી આપી છે. એ પોતે પ્રમુખ નહીં પણ પ્રધાન કાર્યકર છે, એ સૌથી મોટા કાર્યકર એ છે. એટલે પ્રમુખ તરીકે નહીં પણ પ્રધાન કાર્યકર તરીકે આપણને સંબોધન કરશે. જી.
સર્વે સમાજ બંધુઓનો ખૂબ ખૂબ આભાર, બધા પધાર્યા એ બદલ અભિનંદન. પહેલો તો આભાર અમદાવાદ યુવક મંડળનો, એમડી સાહેબ તમારા મંડળનો માનવો જોઈએ કે જ્યારે એક મિટિંગ મળી હતી એના અંગે આ પ્રોજેક્ટ અંગે થોડીક વાત કરી મેં જઈને, તો બધા એટલો ઉત્સાહ બતાવ્યો કે અમારી જનરલ થાય એ વખતે તમારા ટ્રસ્ટીઓ અને આ પ્રોજેક્ટ વિશે થોડી માહિતી વધારે આપો, કે જેથી વર્ષો પહેલાં આપણે વિચાર્યું હતું કે અમદાવાદનો આ વિચાર શરૂઆતનો અમદાવાદનો વિચાર હતો, તો આ વિચાર વધારે મૂર્તિમંત બને એમાં અમદાવાદના યુવાનો અને યુવક મંડળના માણસો, બીજા મંડળો જે કોઈ હોય, ગાંધીનગર અમદાવાદના માણસો જે કંઈ યુવાધન હોય એ આની સાથે જોડાય તો આપણે કંઈક વિશેષ સમાજને સારું કરવા માટે આપણે આગળ વધી શકીએ. એ આશયથી આજે આપણે બધાને બોલાવ્યા છે. સીડી બતાવી શું પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છે ખબર છે, બરાબર છે. આપણે દસ્તાવેજ કરી દીધો, આપણા નામનો જમીનનું વિભાજન કરી દીધું છે. મિત્રોએ કનુભાઈ બધા બીજા ઘણા બધા મિત્રો જયશંકરભાઈ બધા અત્યારે અહીં છે, ઘણા બધા વિષ્ણુભાઈ બધાએ મદદ કરી અને આપણને સારી એવી જગ્યા લેવામાં હેલ્પફુલ થયેલા છે. હવે જગ્યા સિવાય હવે જે ફંડ જરૂર પડશે અને સેવકોની જરૂર પડશે. આપણે બંધારણ એવું બનાવ્યું છે કે જે કોઈ પક્ષાપક્ષી સિવાયનો બિન રાજકીય માણસોમાં મુખ્ય હોદ્દા ઉપર રહી શકે એવી આપણે એક બંધારણ બનાવ્યું છે. પછી વિખવાદોને જેને ઓછું કંઈ ના આપ્યું, વધુ પડતું માથાકૂટો થતી હોય ને તો જોયું છે આપણી સંસ્થાઓમાં કે જેને ઓછું કંઈ આપ્યું છે એ વિવાદો વધારે કરે છે, જેને આપ્યું છે એમના કામમાં રસ છે કે ભાઈ સારું થાય છે એ એમાં રસ છે. એટલે બંધારણમાં એમાં 51 લાખ રૂપિયા આપે એનો સ્થાપક ટ્રસ્ટી બને છે અને 25 લાખ આપે એ આપણો વિશેષ સભ્ય એનો ટ્રસ્ટી બને છે.
એ ટ્રસ્ટી મંડળ આમાં મેઇન હશે અને બાકીની વર્કિંગ કમિટી આપણે વર્કિંગ કાર્યકર્તાઓની વહીવટ માટે, બીજા વ્યવહારો માટે, બીજી આ પ્રોજેક્ટ ચલાવવા માટે આપણે સમાજમાંથી, દાતાઓમાંથી બીજા સારા માણસોને આપણે જોઈન્ટ કરીને એક સારી ટીમ બનાવીશું. હવે અત્યારે પરિસ્થિતિ એ થઈ છે, જગ્યા આપણી તૈયાર થઈ ગઈ છે, વરંડો બની ગયો છે. કનુભાઈને જવાબદારી આપી, તેમણે વરંડો બનાવવાનું કામ લગભગ પૂરું થયું છે, ઓફિસ થઈ છે, લેવલિંગનું કામ થાય છે. હવે આગળ આવતા મહિનામાં મારા ખ્યાલથી 7મી તારીખે ચૂંટણી પતે એટલે 8મી એક મિટિંગ સ્થળ ઉપર રાખવા માગીએ છીએ. અને જો જગ્યા બધા જોવે, આપણે મુખ્ય દાતા પણ નક્કી કરવાના છે, બીજા દાતાઓને પણ નક્કી કરવાના છે, તો થોડોક માહોલ સારો બને તો બીજા લોકોને પ્રેરણા મળે કે ના ભાઈ, સમાજમાં આવા પ્રોજેક્ટ થશે, એટલે તેઓ કંઈક દાનો ડિક્લેર થાય. પ્રયત્ન કરીએ છીએ બધા મળીને. સર્વને વિનંતી કે સૌ સૌની ક્ષમતા મુજબ પ્રયત્ન કરજો, કોઈને ફોર્સ કરતા નથી. અને મને ચોક્કસ ખાતરી છે કે એ દિવસે આપણે 50 કરોડથી 100 કરોડ ચોક્કસ થઈ જશે, ખાતરી જ છે. કારણ કે નાના નાના માણસોની એટલી ભાવના છે અને બીજા જે જોડાયા છે ને એટલા ભાવનાશીલ છે. ઘણા લોકો એવું કહે છે કે ના, કંઈક કરવું છે. આજે મારી સાથે જીતુભાઈ આવ્યા હતા કે હું પણ ઓજણો છું, 51,000 મારા લખી લેજો. મેં કીધું હજુ આપણે શરૂઆત નથી કરી, પણ આવી ભાવના જે છે ને એ માણસમાં ઘણી પ્રેરણા પૂરી કરે છે. એટલે આપણે એક અમેરિકા, હું અમેરિકા જવાનો છું, કનુભાઈ જવાના છે, બીજા ઘણા મિત્રો, શંકરભાઈ તો વોટર પાર્કવાળા છે એ જવાના છે, કારણ કે તેઓ અમેરિકામાં આ સીડી થોડીક સારી બનાવીને ત્યાં બે ફંક્શનો સમાજનો થવાનો છે. એમાં આપણો કેનેડા અમેરિકા સમાજ અને 27 સમાજના પ્રોગ્રામ જુલાઈમાં છે, તો ત્યાં બતાવી છે, એમને વાત કરેલી છે અને એમને આ વસ્તુથી વાકેફ કરવા છે. પછી ત્યાં થોડાક માણસોને મળી આપણને આર્થિક રીતે અથવા બીજી કઈ રીતે મદદરૂપ થાય એના માટે ફરીને પ્રયત્ન કરવો છે. એટલે એ પણ આયોજન કરવાની જવાબદારી અમે થોડીક સંભાળી છે. હવે મુખ્ય વાત એ છે કે હવે પછીનું કામ આવશે, આપણે આનું કન્સ્ટ્રક્શન કરવા માટે જમીનનું ટાઇટલના પ્રશ્નો, એની કપાત 10% લેવા માટે ગવર્મેન્ટે 90% આપણને મંજૂરી આપે, ઘણા સમાજોને આપી છે અને આપણને આપશે, અને એ દરખાસ્ત તૈયાર કરીને મારા ખ્યાલથી આપણે મૂકી દીધી છે. એટલે આપણને એક મોટો બેનિફિટ એ થશે કે આપણે 90%માં હાઈ રાઇઝ વર્ટિકલ બાંધકામ કરી શકીશું. આવો રમેશભાઈ, આપણા એક સારા ટ્રસ્ટી છે, આવો. પછી આના પ્લાન બનાવવાના, પછી આર્કિટેક્ટ જોડે, એન્જિનિયરો જોડે ડિસ્કસ કરીને એ પણ આયોજન થઈ રહ્યું છે. આપણને 10% કપાતની મંજૂરી મળી જાય, આપણે કઈ રીતનો પ્રોજેક્ટ કરવો છે એનો પ્લાન એ તૈયાર થઈ જાય. પછી આપણે કન્સ્ટ્રક્શનની જવાબદારી ડીએસના પ્રમુખ ગ્રુપ, શિક્ષાપત્રી ગ્રુપ, આપણે શ્રીજી ગ્રુપને બીજા પેલા ભાઈ આપણે દિલીપભાઈને બધા આપણા બધા સમાજના બિલ્ડરો છે, એમને કહ્યું કે તમે જોઈન્ટ થાઓ ને બીજા થોડા ઇન્વોલ્વ કરો કે જે અદ્યતન બિલ્ડિંગ બનાવવું છે, યુનિક બનાવવું છે, ચીલા ચાલુ નથી બનાવવું. પૈસા સમાજમાં છે, પણ હવે બધાનો ઉપયોગ કરીને આપણે એનો ઉપયોગ કરવો છે. દેવજીભાઈ કહેતા હતા એમપી ધારાસભ્ય કે મણીભાઈ 300 કરોડ નહીં 500 કરોડ થઈ જશે, અમારું રાજસ્થાન સાઉથમાં એટલું બધું છે ને હું સાથે આવીને આપણે ફરીને કરીશું. આપણે રાજેશ્વર ભગવાનના દયાનંદજી મહારાજને પણ મળીને એમના પણ આશીર્વાદ લીધા. દેવેન્દ્રભાઈ રઘુવીરભાઈ સાહેબને મળીને એમણે કહ્યું બહુ સરસ છે, કરો, અમારા લાયક કંઈ જરૂરિયાત હોય તો અમે ચોક્કસ તમને મદદરૂપ થઈશું. એટલે એમ લાગે છે કે સમાજમાં એક માહોલ બનાવી રહ્યા છીએ આપણે. હવે જરૂર ખાસ છે સેવકોની. પૈસા તો આપશે પણ સેવકો જે કરશે ને એ પૈસાવાળા નહીં કરે, પૈસાવાળા કરશે એ સેવકો ઓછું કરશે. પૈસા આપવાવાળા સંમત થશે પણ સેવકો ટીમ બનાવો જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ, શહેર વાઇઝ કે ભાઈ તમે શું જવાબદારી લેશો, અને આ જવાબદારી લેશો ને તો આ પ્રોજેક્ટ પૂરો કરવો એ બહુ સરળ છે. આપણે 5 વર્ષમાં આ પ્રોજેક્ટ ચાલુ કરવો છે. કોઈ પણ ભોગે આપણા સમાજના જરૂરિયાતમંદોને આપણે ઉપયોગી થઈએ એ 5 વર્ષની અંદર શરૂ કરી દેવું છે. અને બાકીના 5 વર્ષમાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરીને કમ્પ્લીટ ફૂલફિલ થઈ જાય અને આપણને એના પરથી પરિણામો મળે કે આપણે કયો પહોંચ્યા છીએ, હવે શું કરવાનું છે, સમય બદલાઈ રહ્યો છે, એના પછીનો 10 વર્ષમાં આપણે નવી આપણી રિક્વાયરમેન્ટો અભ્યાસ કરીને એ રીતે આપણે આગળ વધીશું ને એનો ઉપયોગ કરીશું. પણ આ પ્રોજેક્ટ પૂરો કરવા માટે ખાસ આપના બધાનો સાથ મળે અને આમાં થોડાક માણસો સેવાભાવી માણસો મહેનત કરવા ટીમ બનાવી તૈયાર થાય એ માટે આપણે ખાસ મળ્યા છીએ. બીજું ખાસ નથી, બધાનો સહકાર મળે એ જ અપેક્ષા. કોઈને વિશેષ આ અંગે કંઈ જાણવું હોય કહેવું હોય તો કહી શકે છે. આભાર, thank you.
આજે ગાંધીનગર અમદાવાદ ખાતે જે યુવક મંડળની મિટિંગ મળેલી, એમાં જ મણિકાકાએ કહેલું 2-4 દિવસ પહેલાં કે આપણું એક બધાના સાથે મળી અને બધાને બોલાવી અને થોડું એકબીજાના વિચાર વિમર્શ કરીએ, કારણ કે ઘણા ટાઈમથી કોઈના કોઈ કારણોસર ડિલે થતું હતું, એટલે નક્કી કરીને આજનો પ્રોગ્રામ જે છે એ સંદર્ભિત છે. ખાસ તો આ આવતી 8મી તારીખે ચૂંટણીના બીજા દિવસે આપણે બધા જેટલા બને એટલા મેક્ઝિમમ સમાજમાં જેટલા લોકો સમાજને કંઈક આપી શકીએ એવા હોય અને સમય પણ આપી શકીએ એવા હોય એવા લોકો ખાસ હાજર રહે એવો પ્રયત્ન કરવાનો છે. આજે લગભગ આપણા 100-200 લોકો છીએ તો 1000 થાય, 2000 થાય, 3000 થાય તો એ વાંધો નહીં, પણ એક શરૂઆત કરવા માટે જમીનમાં ફાઇલ ઇન્વર્ટ થઈ ગઈ. હવેનો સમય એવો છે કે આપણો મુખ્ય દાતાની નિમણૂક કરવી પડશે કે ભાઈ કોઈ આ કેમ્પસના મુખ્યદાતા અને અંદર ઇન્ડિવિજ્યુઅલ સપોર્ટિંગ જે બિલ્ડિંગ બની રહ્યા છે એના પણ દાતા અને કોઈ રૂમના દાતા, એ પ્રકારે આપણે એક વ્યવસ્થા ટૂંક સમયમાં 8મી તારીખે એનો નિર્ણય લેવો છે. એટલે આપણે બધા મળી અને એ નિર્ણય લેવા માટે મેક્ઝિમમ લોકો ત્યાં ભાગ લે અને બધા પોતપોતાના અંગત અથવા તો સમાજમાં જાણતા હોઈએ એવા થોડા સુખી સંપન્ન લોકોના સુધી વાત પહોંચે એવી એક વ્યવસ્થા ગોઠવવાની છે. અને એક પત્ર દ્વારા આપણે એક આયોજન સુનિલભાઈને એ બધા કરીશું કે દરેક સંસ્થાઓ જે સમાજની છે ને એને એક પત્ર લખીશું. આદર્શ વિદ્યાલય હોય કે પછી અહીંથી દિયોદર હોય કે થરાદ હોય, આપણી જે જે સમાજની 101 સંસ્થાઓ છે તો દરેક સંસ્થાને એક પત્ર લખી અને એવું જાણ કરીશું કે ભાઈ 8 તારીખે ખાસ તમારા વિસ્તારના જે પણ લોકો આવી શકે એવા હોય એ લોકો ત્યાં ઉપસ્થિત રહે. અને આવનાર સમયમાં આપણે આ vishv aajana foundation દ્વારા vishv aajana dham જે કહેવાય કે આપણા વડવાઓએ ઘણા 100 વર્ષ પહેલાં કે 60 વર્ષ પહેલાં શિક્ષણ બાબતે શરૂઆત આદર્શ વિદ્યાલયથી કરી હોય અથવા ખેરાલુમાંથી કરી હોય, ગાંધીનગરમાંથી કરી હોય, એ સમય પ્રમાણે સ્કૂલો કોલેજો સ્થાપી અને આપણને આજે શહેરમાં રહેતા સુખી સંપન્ન બનાવ્યા છે. તો આપણા બધાની એ સારી એવી ફરજ બને છે કે આપણે બધા આપણો સેવાળાનો સમાજમાં આપણા ભાઈઓ જે વસતા હોય એને કઈ રીતે સમય પ્રમાણે મદદરૂપ થવું એના માટેની વ્યવસ્થા એટલે aajana dham. ત્યાંથી દરેક પ્રકારનું માર્ગદર્શન મળશે. એ કાયદાકીય હોય, એજ્યુકેશનનું હોય, ફોરેન જવું હોય, બિઝનેસ કરવો હોય અથવા તો કોઈ પણ નાની મોટી મુશ્કેલીઓ હોય તો ત્યાં એક હલ આવવાની એક આશાનું કિરણ એ aajana dham છે. એટલે આવનાર સમયમાં આવા એક ભવ્ય વ્યવસ્થા થતી હોય એમાં આપણે બધા કઈ રીતે સહભાગી થઈએ, યોગદાન આપીએ આપણા સમયનું, આર્થિક આપણી પૂંજીનું, એવી ચિંતા કરી અને બધા લાગી જઈશું. અને 8મી તારીખનો પ્રોગ્રામ બહુ ભવ્ય, અતિભવ્ય અને એને સફળ બનાવવા માટેના પૂરા પ્રયત્નો કરીશું. અસ્તુ, જય ભારત.
ખાસ તો મને એવું લાગે મેઇન આમાં મુદ્દો ફંડનો છે, એટલે હું મારાથી સારું ફંડ પણ પ્રયત્ન કરીશ અને ફંડની અંદર બધા સારા ગ્રુપને જોડી સમાજમાં કોની પાસેથી કેટલું લેવા જેવું બધાના હાથ પકડીશું, રિક્વેસ્ટ કરીશું, પગ પકડીશું, પણ આમાંથી જ આપણે ટીમ બનાવીશું. રમેશભાઈ છે, કનુભાઈ છે, બાબુભાઈ ભાઈ, આપણા બીજા બધા, એમાં અમુક લોકો બીજા જેની જો અસર થતી હોય કે જેનો જો ઉપયોગ થતો હોય ઉપયોગ કરીને આપણે કોઈ પણ ભોગે 300 કરોડનો પ્રોજેક્ટ કરવો છે, કરવો છે અને કરવો છે. બીજી જવાબદારી આરડી સાહેબ સીએ છે, એમના આપણે ટેક્સ એક્ઝમ્પશન માટેની એ સીએનું એમનું કામ છે. ટેક્સ એક્ઝમ્પશનની એમણે મંજૂરીઓ લઈ લીધી છે આપણા સમાજની સંસ્થાની. હવે સાહેબ, ફોરેનની કોઈ ફંડ આપે તો એના માટે આપણે કઈ રીતે એક્ઝમ્પશન લઈ શકીએ એનો થોડો તમારે પ્રયત્ન કરવો પડશે. હા, પછી બીજું ડીજી સાહેબને સ્પોર્ટ્સની પ્રોજેક્ટની એમની જવાબદારી આપી છે અને એમને સામે ચાલીને સંભાળી છે. અને મને એમ લાગે છે કે જે આપણા સમાજનું જે સ્પોર્ટ્સનું મેઇન કામ છે ને, આપણી કોમમાં કવચ પડ્યું છે, એને બહાર લાવવામાં ડીજી સાહેબનો મહત્ત્વનો ઉપયોગ કરીશું અને એમાં એ સક્ષમ છે અને ઉપયોગી છે. હું ઈચ્છું છું કે એ માન્ય જ છે. બીજા કોઈના નાની મોટી જવાબદારીઓ જો અમદાવાદના મંડળોવાળા પ્રમુખ મંત્રી દ્વારા કહેશે કે ભાઈ અમે અમદાવાદ પૂરતી, મહેસાણા જિલ્લાવાળા મહેસાણા જિલ્લાની, ધારો કે ફંડ લખાવવામાં, પ્રચાર પ્રસારમાં, અથવા તો કોઈ ફંડ લખાવેલું તેની ઉઘરાણી માટે, ધારો કે કોઈ નાનામાં નાનો માણસ જાણું આપણે જોઈન્ટ કરવો હોય, કોઈ 11,000 આપે કે ધારો કે એક વારનો ભૂમિદાનનો હોય કે કોઈ ઈંટદાનનો દાતા, એમ નાનામાં નાનો માણસ જોઈન્ટ થાય ને એવો માહોલ બનાવવા માટે ગામડાઓ સુધી જઈ શકે એવી ટીમો બનાવવી ખાસ જરૂર છે. પૈસા થશે યશવંતભાઈ, પણ આ ટીમવાળા માણસોની જરૂર છે. તમારા બધાના યુવાનોને તૈયાર થવું પડશે અને મોટામાં મોટી જવાબદારી અમદાવાદ મંડળની છે એમડી સાહેબ, હું માનું છું. અને ખાલી આપણે દર વખત વાતો કરીને ભેગા થઈને છૂટા નથી પડવું. જવાબદારી આજે કંઈ કહેવા નીકળો કે ભાઈ અમે આ જવાબદારી લઈશું જ નભાવીશું. મનુભાઈ, આ દરેકની ફરજ છે. બસ આટલું મારે કહેવું છે. બીજા.